બીલીમોરા નગરપાલિકાના ઇલેક્શનમાં શાંતિમય માહોલમાં EVM મશીન ખોટકાયું છે. લગભગ એક કલાકથી મશીન ખોટકાયું હોય ત્યારે નવું મશીન મૂકવામાં આવ્યું છે. ઉમેદવારો સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નવું મશીન લાવવામાં આવ્યું છે. બીલીમોરા વોર્ડ નંબર બે ના બૂથ નંબર પાંચ પર EVM ખોટકાયું છે. EVM ખોટકાતા ઉમેદવારોએ હોબાળો મચાવ્યો છે. એક કલાકથી વધુ સમય બાદ નવા EVM મશીન મૂકવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારી અને પોલીસ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર સાથે કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે પણ વિરોધ નોંધાવ્યો છે.
વોર્ડ નંબર બેમાં EVM ખોટકાયું છે. EVM ખોટકાય એ નવાઈની વાત નથી, પરંતુ પર્ટિક્યુલર છ નંબરનું બટન બગડ્યું છે અને રામબાબુ શુક્લા અમારા કોંગ્રેસના ઉમેદવાર છે, હોટ ફેવરિટ ઉમેદવાર છે અને જ્યારે એમનું પર્ટિક્યુલર બટન બગડે ત્યારે શંકાનો વિષય છે. સવારે એજન્ટોને પ્રિસાઇડિંગ ઓફિસરે મોકપોલ પણ કરવા દીધું ન હતું અને સીધું વોટિંગ ચાલુ કરાવ્યું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક આ શંકા ઉપજાવે છે. અમે આ બાબતમાં ફરિયાદ કરીશું અને આ બૂથનું વોટિંગ ફરીથી કરાવવામાં આવે એવી માંગણી પણ કરીશું. સાથે સાથે એમને હાઈકોર્ટમાં પણ પડકારીશું. અગાઉ પણ અમે EVM વિરુદ્ધ અનેક વાંધાઓ આપી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટી ફક્ત ને ફક્ત ઈવીએમના સહારે ઇલેક્શન જીતે છે એ વાત નક્કી છે. અત્યારે EVM ઉપર અમે ફરી હાઈકોર્ટમાં જઈશું અને આ વોર્ડની, આ બૂથની ફરીથી વોટિંગ થાય એવી અમને માંગણી કરીશું.